નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એક એના વિશેનો અભ્યાસ કર્યો હતો, પણ હવેના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો અભ્યાસ કરતા પહેલાં એના માટેના જરૂરી અગત્યના જે કંઈ સ્ટેપ્સ છે એનો અભ્યાસ કરશે. તો યાદ રાખો, યાદ રાખો બધી પરીક્ષા માટે અગત્યનું, એક એક માર્કમાં પૂછાય, મૌખિક પરીક્ષામાં પૂછાય. શું કીધું? દશાંશ અપૂર્ણાંકમાં એકમના સ્થાનની ડાબી બાજુએથી, એકમનું સ્થાન હોય એના ડાબી બાજુએથી દશકના સ્થાન તરફ જતા અંકની સ્થાન કિંમત કેવી થતી જાય? દસ ગણી થતી જાય. દશાંશ અપૂર્ણાંક હોય એમાં એકમના સ્થાનથી તમે ડાબી બાજુ જાઓ, આ દશાંશ અપૂર્ણાંક એકમના સ્થાનથી કઈ બાજુ જવાનું? લેફ્ટ સાઈડ. એટલે આ જીરો, અહીંયા કોઈ સંખ્યા હોય બાર પોઈન્ટ પાંચ, એકમના સ્થાન એના ઉપરથી તમે કઈ બાજુ આવ્યા? ડાબી બાજુ આવ્યા. તો ડાબી બાજુ આવ્યા તો એમાં અહીંયા શું થઈ ગયું? આ એકમ, અને તો આ જે અંક રહ્યો એ કયો થયો? દશકનો. એટલે શું થતી જાય? કિંમત દસ ગણી થતી જાય. હવે દશાંશ અપૂર્ણાંક હોય એમાં સોના જમણી બાજુએ જાઓ દશકના સ્થાન તરફ, આ બાજુ બાર પોઈન્ટ પાંચ, આ એકમથી તમે ડાબી બાજુ જાઓ તો કેવી થતી જાય? દસ ગણી. એવી જ રીતે તમે પોઈન્ટ હોય, પોઈન્ટમાં તમારે આવી રીતના સંખ્યા આપેલી હોય બાર પોઈન્ટ છપ્પન, એમાં આ જે સંખ્યા રહી કઈ થાય? દશાંશ પછીની. હવે એમાંથી તમે કઈ બાજુ જતા જાઓ? જમણી બાજુ જતા જાઓ તો એ સંખ્યા કેટલામી થતી જાય? એકના છેદમાં દસમા ભાગની. આ જે સંખ્યા રહી પાંચ, એની સ્થાન કિંમત શું થાય? પાંચના છેદમાં દસ. છની સ્થાન કિંમત છના છેદમાં સો. પોઈન્ટ પછીના જેટલા આંકડા ડાબી બાજુ જે બધા રહ્યા એ એકમ દશક આવે, અને પોઈન્ટ પછી જે જમણી બાજુ આવે એ પેલો આવે દશાંશ અને પછી આવે શતાંશ. ડન. અને પછી આવે જે સહસ્ત્રાંશ. એટલે પોઈન્ટ પછી પેલો આંકડો હોય એમાં છેદમાં દસ આવે, પોઈન્ટ પછીનો બીજો આંકડો એમાં છેદમાં સો આવે. અને જો અહીંયા કોઈ એક સંખ્યા બીજી આપેલી હોય, ધારો કે પોઈન્ટ પછી ત્રીજી સંખ્યા, તો એમાં છેદમાં કેટલા આવે? એકની પાછળ ત્રણ મીંડા. એમ યાદ રાખવાનું. પોઈન્ટ પછીનો પેલો આંકડો એક આંકડો હોય તો એક આંકડાની સ્થાન કિંમત શું થાય? પોઈન્ટ પછી એક મીંડું. બે આંકડા હોય તો પોઈન્ટ પછી બે મીંડા, અને પોઈન્ટ પછી જો એ ત્રીજો આંકડો હોય તો પોઈન્ટ પછી એકની પાછળ ત્રણ મીંડા. એટલું યાદ રાખવાનું. જો આ એકસો બેતાલીસ પોઈન્ટ ત્રણસો છપ્પન, આ એક રિયાઈ ચાર અને બે, એમાં બે રિયાઈ એકમ, પછી દશક, એકમ, દશક, સો અને હજારના સ્થાને, બરોબર? આ બે રહ્યો એકમ, પછી ચાર રહ્યો દશક અને એક રહ્યો સોના સ્થાને. એટલે એકને ગુણ્યા સો, ચાર રહ્યા એને ગુણ્યા દસ અને બે રહ્યા એને ગુણ્યા એક. હવે પછી પોઈન્ટ પછીની જે કોઈ સંખ્યા આવે, પોઈન્ટ પછીની સંખ્યા એટલે આ સંખ્યા ત્રણસો છપ્પન વાળી, એ પોઈન્ટ પછીની સંખ્યા એમાં ત્રણ રહ્યો એ પોઈન્ટ પછી પેલો આંકડો, તો ત્રણમાં એકની પાછળ કેટલું મીંડું? બે. એકની પાછળ એક મીંડું, પછી પાંચ, પાંચમાં એકની પાછળ કેટલા મીંડા? બે મીંડા. અને છમાં એકની પાછળ એક, બે ને ત્રણ મીંડા. પૂરું. આવી જ રીતનો આખું ક્વેશ્ચન આન્સરવાળું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે છે. શું કીધું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે?
નીચે આપેલા બોક્સની મદદથી કોષ્ટક પૂર્ણ કરો અને દશાંશનો ઉપયોગ કરી સંખ્યા લખો. જો સો એ સો ટપકાનું આ બોક્સ છે, બરોબર? આ એનું રહ્યો એ સો ટપકાનું બોક્સ છે. હવે સો એ સો ટપકા ભરેલા હોય તો એ કેવું કહેવાય? સો એ સો ટપકા ભરેલા હોય તો સોમાંથી સો ટપકા ભરેલા છે, વત્તા સોમાંથી જેટલા ટપકા ભરેલા હોય, જેટલા ટપકા હોય એ છેદમાં લખવાના અને જેટલા ટપકા ભરેલા હોય એ ઉપર લખવાનું. એટલે આ બીનું જુઓ, પેલા બીમાં સોમાંથી સો ટપકા ભરેલા છે, પ્લસ નીચે સો ટપકા અને બીજું કટકો રહ્યો, બીજું બીજો જે આખું પેલા બોક્સમાં સોમાંથી સો ભરેલા, બીજા બોક્સમાં કેટલા? દસ, વીસ અને અઠ્યાવીસ, ટોટલ અઠ્યાવીસ છે, બરાબર? દસ ને દસ વીસ ને આઠ અઠ્યાવીસ ટપકા, એટલે સોમાંથી કેટલા? અઠ્યાવીસ. તો આનો જવાબ શું થાય? એક, સો અને સો ઉડી જાય એટલે એક, અને ઓલાનો સો પોઈન્ટ આમાં કેટલા થાય? અને છેદના સો મારે કાઢવું હોય તો પોઈન્ટ કઈ બાજુ ખસે? ડાબી બાજુ ખસે, એટલે ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ. એટલે આનો જવાબ શું થાય? એક પોઈન્ટ અઠ્યાવીસ છે આપણો બીજા ક્વેશ્ચનનો આન્સર. હવે એવી જ રીતે પહેલા ક્વેશ્ચનનો આન્સર જોઈ, તેમાં સોમાંથી કેટલા છે? ટોટલ ખાના સો, સોમાંથી દસ, વીસ અને બીજા કેટલા? તો કે છ ખાના ભરાયેલા છે, એટલે છ, બરોબર? હવે આમાંથી પોઈન્ટ કાઢવો હોય મારે, આ નીચેના સો કાઢવો હોય તો પોઈન્ટ અહીંયા હોય તો ડાબી બાજુ ખસે, એટલે કેટલા થઈ ગયા? ઝીરો પોઈન્ટ છવ્વીસ છે આપણો આન્સર, ઝીરો પોઈન્ટ છવ્વીસ. એવી જ રીતે અહીંયા ત્રીજામાં જુઓ, સોના છેદમાં સો વત્તા આ દસ, વીસ અને ત્રીસ અને બીજા કેટલા? તો કે આડત્રીસ. બીજામાં સોમાંથી આડત્રીસ, પહેલામાં સોમાંથી સો અને બીજામાં સોમાંથી આડત્રીસ. તો આનો જવાબ કેટલો આવે? આ સો સો ઉડી જાય એટલે એક વધે, વત્તા ઝીરો પોઈન્ટ આડત્રીસ. જવાબ શું આવશે? એક પોઈન્ટ આડત્રીસ. ડન. એકમમાં ઝીરો પોઈન્ટ બે અને છ. એવી જ રીતે આમાં એક, ત્રણ અને આઠ, પછી એકમમાં સોરી એક પોઈન્ટ બે અને આ એક પોઈન્ટ બે અને આઠ અને ત્રીજામાં એક પોઈન્ટ આડત્રીસ, એટલે એક અને આઠ. અહીંયા ઝીરો પોઈન્ટ છવ્વીસ સંખ્યા લખવાની, અહીંયા એક પોઈન્ટ અઠ્યાવીસ અને અહીંયા એક પોઈન્ટ આડત્રીસ. ડન. એક, બે અને ત્રણ. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાના. આ પેલા બીજા ત્રીજા ક્વેશ્ચનનો આન્સર, આ કોષ્ટક વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો.
નીચે આપેલી સ્થાન કિંમત કોષ્ટકને આધારે દશાંશ સ્વરૂપમાં લખવાનું. કાંઈ નથી કરવાનું. આજે સો હોય સો, એને જીરો ગુણ્યા સો કરી નાખવાના, પ્લસ જીરો ગુણ્યા દસ કરી નાખો, ત્રણ ગુણ્યા એકમ હતો તો એને ગુણ્યા એક કરી નાખો, દશાંશમાં બેના છેદમાં દસ કરી નાખો, શતાંશમાં પાંચના છેદમાં સો કરી નાખો, જીરોના છેદમાં હજાર કરી નાખો. એટલે હજાર વાળું ન લખો તો હાલે, જીરો વાળું એની કંઈ જરૂર નથી. એટલે આ જીરો પોઈન્ટ, આ બધાનો સરવાળો જીરો વત્તા જીરો એટલે જીરો, ત્રણ પોઈન્ટ, પછી અહીંયા કેટલા આવે બે, અને અહીંયા કેટલા આવે પાંચ, ત્રણ પોઈન્ટ પચીસ આપણો આન્સર. એવી જ રીતે એક ગુણ્યા સો વત્તા જીરો ગુણ્યા દસ, બે ગુણ્યા એક પ્લસ છના છેદમાં દસ વત્તા ત્રણના છેદમાં સો. ડન. અહીંયા સો અને અહીંયા જીરો અને અહીંયા કેટલા આવે બે, એટલે એકસો બે પ્લસ હવે અહીંયા કેટલા થઈ ગયા જીરો પોઈન્ટ છ અને અહીંયા કેટલા થઈ ગયા જીરો પોઈન્ટ જીરો ત્રણ. બધાનો સરવાળો કરો એટલે એકસો બે પોઈન્ટ ત્રેસઠ. એકસો બે પોઈન્ટ કેટલા થઈ ગયા ત્રેસઠ. ડન. પછી આમાં જુઓ, ત્રણ ગુણ્યા દસ, આ જીરો ગુણ્યા સો એટલે સો, એ કંઈ હવે હું લખતો નથી. જીરો ગુણ્યા એક, જીરોના છેદમાં દસ વત્તા બેના છેદમાં સો વત્તા પાંચના છેદમાં હજાર, ત્રીસ, બરોબર. જીરો વત્તા એક એટલે એ તો કાંઈ ઉમેરવાનું નથી, જીરો એમનો મૂકે જીરોના છેદમાં દસ એટલે એ જીરો જ રહ્યો, અને જીરો પોઈન્ટ જીરો બે વત્તા zero point triple zero five એટલે જવાબ શું આવે ત્રીસ પોઈન્ટ જીરો પચીસ. ડન. વિડીયો પોઝ કરીને આન્સર લખી નાખવાનો. ચોથો ક્વેશ્ચન, પાંચમો જાતે કરવાનો રહેશે. બે ગુણ્યા સો વત્તા એક ગુણ્યા દસ વત્તા એક ગુણ્યા એક છેદમાં નવ ગુણ્યા નવ ભાગ્યા દસ વત્તા જીરો ભાગ્યા સો વત્તા બે ભાગ્યા હજાર. બે ગુણ્યા સો એટલે બસો, એક ગુણ્યા દસ એટલે દસ, એક ગુણ્યા એક જીરો પોઈન્ટ નવ જીરો વત્તા zero point double zero two એટલે બસો દસ ને એક એટલે બસો અગિયાર પોઈન્ટ પછી નવ જીરો બે, બસો અગિયાર પોઈન્ટ નવ જીરો બે આવો આન્સર થાય છે આપણો બસો અગિયાર નવ જીરો બે. પાંચમો ક્વેશ્ચન જાતે કરવાનો, એનો જવાબ હું કહી દઉં બાર પોઈન્ટ બસો એકતાલીસ આવશે, બરોબર? બાર પોઈન્ટ બસો એકતાલીસ. વીડિયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો, પાંચે પાંચ ક્વેશ્ચન આન્સર. પછી શું કીધું હે? નીચે આપેલી સ્થાન કિંમત દર્શાવી અને કોષ્ટક લખો. સો આમાં જુઓ, પેલું સંખ્યા જોતા જાઓ તમે, પેલી સંખ્યામાં છે કંઈ? તો કે નથી. તો પેલી સંખ્યા રહી એમાં એકમનો અંક જીરો, એટલે એકમની સ્થાને જીરો. એકમનો અંક જીરો હોય અને આગળ કઈ સંખ્યા નથી, દશક નથી, સો નથી. હવે દશાંશમાં તો કે જો દશાંશમાં પોઈન્ટ પછીની પહેલી સંખ્યા કઈ આવે? બે. તો બે પોઈન્ટ પછીની બીજી સંખ્યા કઈ આવે? તો કે એનો શતાંશમાં નવ, અને પોઈન્ટ પછી ત્રીજી સંખ્યા નથી. એવી જ રીતે આમાં જુઓ, પોઈન્ટ પહેલાંની જમણી સંખ્યા એટલે એક સંખ્યા, એકમનો અંક, એકમનો અંક શું આવ્યો? બે. પછી આગળ બીજી એકય સંખ્યા છે દશકના સ્થાને નથી, એટલે એ જીરો જીરો આવશે. પછી અહીંયા દશાંશના સ્થાને જીરો અને શતાંશના સ્થાને પોઈન્ટ પછીનો બીજો આંકડો આઠ, શતાંશની કોઈ સંખ્યા નથી. પછી ત્રીજું જુઓ, એકમના સ્થાને પોઈન્ટ પહેલાં શું આવે? નવ. પોઈન્ટ પછી પોઈન્ટ પહેલાં એકમના સ્થાને, પછી દશકના સ્થાને એક, પછી પોઈન્ટ પછી કઈ આવશે? દશાંશ સંખ્યા, એમાં છ અને શતાંશ જીરો અને પછીની સંખ્યા આવશે જીરો. એવી જ રીતે એકસો અડતાલીસ, એમાં પોઈન્ટ પહેલાંની એકમની સંખ્યા એટલે કે આઠ, પછી દશકની સંખ્યા એટલે ચાર અને સોના સ્થાને એક, અને હવે દશાંશના સ્થાને શતાંશના સ્થાને શું આવે? ત્રણ અને શતાંશના સ્થાને બે. ડન, બરોબર. એવી જ રીતે આમાં બસોમાં પોઈન્ટ પહેલાંની એકમની સંખ્યા સ્થાને જીરો, દશકના સ્થાને જીરો અને અહીંયા બે, અને પછી અહીંયા પોઈન્ટ પછી જમણી બાજુ જતા જાઓ એમ પેલો આઠ આવે, પછી સત્તાવનના સ્થાને એક અને સહસ્ત્રાવના સ્થાને બે. આ આખો જવાબ છે, આ આખો આન્સર. વીડિયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો.
નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેની દરેક સંખ્યાને દશાંશ સ્વરૂપે લખો. વીસ વત્તા નવ એટલે ઓગણત્રીસ. હવે અહીંયા શું કરશે તમે? ઝીરો પોઈન્ટ ચાર વત્તા અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો એક એટલે ઓગણત્રીસ પોઈન્ટ એકતાલીસ. સાતના છેદમાં દસ એટલે ઝીરો પોઈન્ટ સાત, છના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ સો, ચારના છેદમાં હજાર એટલે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો ચાર. જવાબ શું આવે? પોઈન્ટ સાતસો ચોસઠ. પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો, આવી રીતે સરવાળો કરવાનો. પછી એમ ન કહેતા સાહેબે શીખવાડ્યું નહોતું. આ પોઈન્ટની નીચે પોઈન્ટ જ મૂકી દેવાના. સરવાળો કરો ચાર, પછી અહીંયા છ, પછી અહીંયા સાત, એટલે એટલા માટે એ સીધે સીધું થઈ જાય. પોઈન્ટની નીચે પોઈન્ટ જ મૂકવાના આવશે. સાતસો પચીસ, વીસ અને પાંચ વત્તા નવના છેદમાં સો એટલે કેટલા થઈ જાય? નવના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો નાઇન, એટલે સાતસો પચીસ પોઈન્ટ ઝીરો નવ આપણો આન્સર. એકસો સાડત્રીસ વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એટલે એકસો સાડત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ. ત્રેવીસ, બેના છેદમાં દસ એટલે ઝીરો પોઈન્ટ બે, એક બે ત્રણ, છના છેદમાં હજાર એટલે કેટલા થઈ ગયા? ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો છ, ત્રેવીસ પોઈન્ટ બે ઝીરો છ આ આપણો આન્સર. વીડિયો પોઝ કરી અને આન્સર લખી નાખવાના. ડન. એબીસીડી. દરેક દશાંશના શબ્દોમાં લખો. શબ્દોમાં લખો એટલે શું કરવાનું? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એટલે ઝીરોને ઇંગ્લિશ ગુજરાતીમાં શું કહેવાય? ઝીરો તો આપણે ઇંગ્લિશમાં કહીએ, પણ શૂન્ય પોઈન્ટ શૂન્ય ત્રણ એમ લખવાનું. શૂન્ય પોઈન્ટ શૂન્ય ત્રણ અથવા તો આ ત્રણ સતાંશ. પછી આમાં એક પોઈન્ટ એક દશાંશ બે શૂન્ય, એક દશાંશ બે શૂન્ય, અથવા એમ ન લખવું, એક દશાંશ બે શૂન્ય એવું ન લખવું હોય તો એક પોઈન્ટ વીસ જીરો એટલે એક દશાંશ બે શૂન્ય નથી લખવું. આપણે શું કરશી?
એક પૂર્ણાંક વીસ સત્તાવંશ, એક પૂર્ણાંક વીસ સત્તાવંશ. એવી જ રીતે આમાં એકસો આઠ પૂર્ણાંક છપ્પન સત્તાવંશ, એકસો આઠ પૂર્ણાંક છપ્પન સત્તાવંશ છે. પછી આમાં દસ પોઈન્ટ શૂન્ય સાત, દસ પોઈન્ટ શૂન્ય સાત અથવા તો એમ નથી કરવું તો દસ પૂર્ણાંક સાત સત્તાવંશ, દસ પૂર્ણાંક સાત સત્તાવંશ, ઝીરો પોઈન્ટ ઝીરો બત્રીસ. તો એમાં શું કરશો? શૂન્ય પોઈન્ટ શૂન્ય બત્રીસ અથવા તો શૂન્ય પૂર્ણાંક બત્રીસ સહસ્ત્રાંશ, બત્રીસ સહસ્ત્રાંશ, બરોબર. એવી રીતે પાંચ પોઈન્ટ એટલે પાંચ પૂર્ણાંક આઠ સહસ્ત્રાંશ અને પાંચ પોઈન્ટ શૂન્ય શૂન્ય આઠ, પાંચ પૂર્ણાંક આઠ સહસ્ત્રાંશ, બરોબર. સંખ્યા રેખા ઉપર દશાંશ સ્થાન, દશાંશ સ્થાનના કયા બે બિંદુઓની વચ્ચે સંખ્યાઓ રહેલી છે એ પૂછવા, એ તમને પૂછ્યું ઝીરો પોઈન્ટ ઝીરો છ, તો ઝીરો પોઈન્ટ ઝીરો છ એ ઝીરો પોઈન્ટ એક અને ઝીરો પોઈન્ટ ઝીરોની વચ્ચે આવે, ઝીરો પોઈન્ટ ઝીરો અને ઝીરો પોઈન્ટ એકની વચ્ચે. એ ખબર કેમ પડે? આ જે સંખ્યા રહી એ સંખ્યા જોઈ લેવાની, આની આગળની સંખ્યા અહીંયા, આની આગળની સંખ્યા અને એની પછીની સંખ્યા, આના આ જે સંખ્યા રહી એ સંખ્યાને એમાં એક ઉમેર દેવાની, એ બેની વચ્ચે જ આવે. પોઈન્ટ પિસ્તાલીસ રહ્યા એ ઝીરો પોઈન્ટ ચાર અને ઝીરો પોઈન્ટ પાંચની વચ્ચે આવે. આ પોઈન્ટ એક રહ્યા, પોઈન્ટ ઓગણીસ એ પોઈન્ટ એક અને પોઈન્ટ બેની વચ્ચે આવે. એવી જ રીતે આ પોઈન્ટ છ રહ્યા એ પોઈન્ટ છ અને એમાં એક ઉમેરો એટલે પોઈન્ટ સાતની વચ્ચે આવે. આ પોઈન્ટ બાણું રહ્યા એ પોઈન્ટ બાણું રહ્યા એમાં તમે કેટલા કહીશો તો એક પોઈન્ટ ઝીરો પોઈન્ટ નવ અને એક પોઈન્ટ એકની વચ્ચે આવશે. અહીંયા તમે એક ઉમેરશો ને, તમે આમાં એક ઉમેરશો એટલે અહીંયા ઝીરો પોઈન્ટ એક તમે ઉમેરો એટલે નવ ને એક દસ થઈ જાય, ઉપર વધ્યા પડી એક એટલે એક પોઈન્ટ એક. એવી રીતે પોઈન્ટ સત્તાવન રહ્યા એ પોઈન્ટ પાંચ અને એમાં એક ઉમેરો એટલે પોઈન્ટ છની વચ્ચે આવે. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. પછી આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખવાનું. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે જેના છેદ ન ઉડી શકતો હોય એવું. પહેલાં આને અંશ અને છેદમાં લખી નાખવાનું એટલે છના છેદમાં સો, પોઈન્ટ પછી બે આંકડા છે એટલા માટે. હવે છના છેદમાં સો એટલે મીંડું મીંડું ઉડશે, એટલે સોરી બે વડે ભાગ આવશે એટલે ત્રણ અને અહીંયા આવી જાય પચાસ. ડન. ત્રણના છેદમાં પાંચ, એટલે સોરી પોઈન્ટ પછીની સંખ્યા નથી ગણતા આપણે, પોઈન્ટ પછી એટલે છના છેદમાં દસ જ આવશે. છના છેદમાં દસ એટલે બે વડે ભાગ હલાવે એટલે ત્રણ પાંચ છેદમાં પાંચ. પોઈન્ટ પછી જે કોઈ સંખ્યા પછી જીરો આવેલા હોય ને એ નથી ગણતા હો. આવી જીરોની આગળ કોઈ સંખ્યા પહેલાં આગળ જીરો આવેલા હોય તો એ તો ગણવાના જ રહે. હવે પાંચના છેદમાં સો તો એકના છેદમાં પાંચ અને એકના છેદમાં વીસ, વીસ પંચા સો એટલે એકના છેદમાં વીસ.
એવી જ રીતે આમાં પોઈન્ટ પંચોતેર, તો પંચોતેરના છેદમાં સો, પચીસ તેરી પંચોતેર અને પચીસ ચોક સો, એટલે ત્રણના છેદમાં ચાર આપણો આન્સર થઈ ગયો. એવી જ રીતે પોઈન્ટ અઢારની વાત કરો તો અઢારના છેદમાં સો, બે વડે એટલે ત્રણ અને અહીંયા આવી જાય પચાસ, નવના છેદમાં પચાસ છે આપણો આન્સર. ન થતું હોય તો વિડીયો મોટો કરી દઉં. પચીસના છેદમાં પોઈન્ટ પછી જે બે બાજુ એટલે એકના છેદમાં ચાર આવી જાય, પચીસ ચોક સો. એવી જ રીતે એકસો પચીસના છેદમાં આમાં કેટલા આવશે? પોઈન્ટ પછી ત્રણ આંકડા એટલે એકની પાછળ ત્રણ મીંડા, પચીસ એકસો પચીસ ગુણ્યા આઠ કરો એટલે હજાર થઈ જાય, એટલે એકના છેદમાં આઠ આવે. એકના છેદમાં ચાર અને એકના છેદમાં આઠ. પોઈન્ટ છાસઠનું તમારે જાતે કરવાનું રહેશે. છાસઠ પોઈન્ટ છાસઠ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો છાસઠ, પોઈન્ટ પછી ત્રણ આંકડા તો એકના છેદમાં આના અડધા અડધા ભાગ કરી નાખો, તેત્રીસના છેદમાં પાંચસો. વિડીયો પોઝ કરી અને આન્સર લખી નાખવાનો. અહીંયા તમારું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. Thank you વિદ્યાર્થી મિત્રો.